નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે બ્રહ્મ તત્વ શુ છે. તો બ્રહ્મને તત્વ કેમ કહેવાય છે? તત્વનો અર્થ થાય છે તે સ્વયં એક છે, તે પોતે શુદ્ધ છે, તેનામાં બીજું કંઈ જ ભળી શકતું નથી. જેમ કે સોનું, જ્યારે ખીણમાંથી સોનું ન નીકળે છે, ખીણમાંથી સોનાને કાઢવામાં આવે છે, ત્યારે તે પોતે જ શુદ્ધ સોનું જ હોય છે. તેના અંદર લોખંડ, પિત્તળ, તાંબુ કે એલ્યુમિનિયમની કોઈ ભેળસેળ હોતી નથી. જેવી રીતે હીરો, તો હીરો પણ કોલસાનું રૂપ જ છે, પરંતુ તેનું રૂપાંતર થાય છે એટલે જ હીરો શુદ્ધ બની જાય છે. તેના અંદર પણ બીજું કોઈ તત્વ ભળી શકતું નથી. એવી જ રીતે બ્રહ્મ તત્વ પણ શુદ્ધ છે અને તે બ્રહ્મ તત્વ કણ કણમાં ભરેલું છે, કણ કણમાં વ્યાપ્ત છે. એટલે જ આપણે કહીએ છીએ કે અણુ અણુમાં પરમાત્મા રમી રહ્યા છે. તો એ જ અણુ અણુમાં રમનાર બ્રહ્મ તત્વ પોતે જ અવિનાશી છે. કેમ કે જ્યારે તમે સોનાની ખીણમાંથી સોનાને કાઢો ત્યારે તેના ઉપર થોડું ઘણું માટી, કાદવ, કીચડનું આવરણ લાગેલું હોય છે, પરંતુ તમે તે સોનાને ભઠ્ઠી ઉપર તપાવો એટલે તેના અંદર રહેલ બધો જ કચરો બળીને ભસ્મ થઈ જાય છે. મતલબ કચરાનો વિનાશ થઈ જાય છે, કચરો મરી જાય છે, પરંતુ સોનું શુદ્ધ થાય છે ત્યારે તેની ચમક વધે છે. પરંતુ અગ્નિની ભઠ્ઠીમાં સોનું બળી જતું નથી, તો સોનું સોનું જ રહે છે. તે સોનાને અગ્નિ બાળી શકતી નથી, તેથી સોનું અવિનાશી છે. એવી જ રીતે બ્રહ્મ તત્વ એ સો ટચનું સોનું જ છે. તો આપણે જોઈએ કે આપણે સોનાના ગમે તે પ્રકારના દાગીના બનાવીએ, ગમે તે પ્રકારના એના ઘાટ ઘડી નાખીએ, તો સોનામાંથી ઘાટ ઘડાય છે તો દાગીનાનું નામ જુદું જુદું પડે છે. કોઈનું નામ વીંટી પડે છે, કોઈનું નામ ચેન પડે છે, કોઈનું નામ નથણી પડે છે, કોઈનું નામ દોરો પડે છે, કોઈનું નામ મંગલસૂત્ર પડે છે, કોઈનું નામ રિંગ પડે છે, કોઈનું નામ ઝાંઝર પડે, પાયલ પડે છે. તો આ બધા સોનાના નામ નથી. સોનું તો સોનું જ છે, એનું તો કોઈ નામ જ નથી. તો નામ શેના છે? નામ ઘાટના છે. એવી રીતે આ પૂરા અસ્તિત્વમાં, પૂરા જગતમાં, પૂરા સંસારમાં જે બ્રહ્મ તત્વ રમી રહ્યું છે અને જે ઘાટ છે એ ઘાટના જ નામ આપવામાં આવ્યા છે. બ્રહ્મ તત્વનું તો કોઈ નામ જ નથી. જેમ સોનું એ સોનું જ છે, એમ બ્રહ્મ તત્વ એમ બ્રહ્મ બ્રહ્મ તત્વ જ છે. અને તમે જો બધા દાગીના તૂટી જાય, બધા દાગીના ઘસાઈ જાય અને તમે એને સોનાના સોને સોનીને આપી દો અને ભઠ્ઠીમાં નાખે તો દાગીનો ક્યાંય બચતો નથી, ઘાટ ક્યાંય બચતો નથી. ફક્ત શું બચે બચે છે? સોનું. તો સોનું એ જ બ્રહ્મ તત્વ છે, એ જ અવિનાશી છે કે સોનાનો વિના હા ઘાટનો વિનાશ થઈ જશે પણ સોનાનો વિનાશ થતો નથી. તો એ જ બ્રહ્મ તત્વ રૂપી સોનું પાંચ તત્વમાં રમી રહ્યું છે અને એ જ બ્રહ્મ અને એ જ બ્રહ્મ તત્વના કણથી જ બનેલું છે. જેમ કે આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો આપણે જે મકાન બનાવીએ છીએ તેમાં મુખ્ય તત્વ માટી છે. તો આપણે જે ઈંટો બનાવીએ છીએ તે ઈંટો પણ માટીનો એક એક કણનો એક એક કણના સહયોગથી ઈંટો બને છે. ઈંટો પણ માટીનો એક એક કણ મળે ત્યારે જ ઈંટ બને છે. તો કણ મળ્યો ત્યારે ઈંટ બની. તો ઈંટ ભવિષ્યમાં ભાગી જાય, ઈંટ ભસ્મીભૂત થઈ જાય, તો ઈંટ ભાગી જાય છે, ઈંટ ભસ્મીભૂત થઈ જાય છે, ઈંટનો નાશ થઈ જાય છે, પણ જે કણથી ઈંટ બની એ કણનો નાશ થતો નથી. આપણે મકાન ચણવા જે રેત લાવીએ છીએ તે પણ માટીના એક એક કણનો સમૂહ છે અને આપણે જે સિમેન્ટ લાવીએ છીએ તે પણ માટીનો એટલે કે પથ્થરના એક એક કણનો સમૂહ હોય છે. અને તમે જે ટાઇલ્સ લગાવો છો તો તે પણ માટીના કણનો જ સમૂહ છે. તમે લોખંડ વાપરો છો તે પણ માટીનો જ હિસ્સો છે. તો તમે ગમે તેવું મકાન બનાવો, પરંતુ તેનું મૂળ તત્વ તો માટી જ છે.
તો માની લો કે માટી બ્રહ્મ તત્વ છે, કેમ કે મકાન પડી જાય છે ત્યારે પાછું તે માટીમાં રૂપાંતર થઈ જાય છે. એવી જ રીતે દરેક પશુ, પંખી, જાનવર, પ્રાણી, જીવજંતુ, વનસ્પતિ કે પછી મનુષ્ય શરીર, આ બધું જ માટી તત્વમાંથી જ બને છે. અને જ્યારે આ બધાનો નાશ થઈ જાય છે ત્યારે બધું જ માટીમાં મળી જાય છે. તો જેમ માટી તત્વ અવિનાશી છે અને તેમાંથી જે બને છે તે વિનાશી છે. જેમ કે સોનામાંથી બનાવેલા દાગીના વિનાશી છે, પરંતુ દાગીના તૂટી જવાથી સોનું મટી જતું નથી, સોનું તો સોનું જ રહે છે. તો પછી આપણી દ્રષ્ટિથી આપણે જે સ્થૂળ જગતને જોઈ રહ્યા છીએ તે બધું જ બ્રહ્મકણમાંથી જ બનેલું છે. પૂરું બ્રહ્માંડ પણ બ્રહ્મકણમાંથી જ બનેલું છે, એટલે જ આપણે તેને બ્રહ્માંડ કહીએ છીએ. તો બ્રહ્માંડનો અર્થ થાય છે બ્રહ્મકણનું મિલન. જેમ આપણા દરેક અવયવોના સમૂહના મિલનને આપણે શરીર કહીએ છીએ અને દરેક અવયવોને છૂટા પાડવાથી શરીર જેવું કશું જ રહેતું નથી, છેવટે શૂન્ય જ રહે છે. તો તે શૂન્ય એ જ બ્રહ્મ તત્વ છે. તો ચાહે દેવી હોય, દેવતા હોય, બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય, આ બધા જ બ્રહ્મ તત્વના કણથી જ બનેલા છે. પછી તે સ્થૂળ શરીરધારી હોય કે સૂક્ષ્મ શરીરધારી હોય, દરેકની અંદર અવિનાશી બ્રહ્મ તત્વ જ રમી રહ્યું છે અને મહાપ્રલયમાં બધા જનો વિનાશ થઈ જાય છે, ફક્ત બ્રહ્મ તત્વ એકલું જ બચે છે. તો આ છે બ્રહ્મ તત્વ. બ્રહ્મ તત્વ ભલે ભળી જાય ગમે સોનું, કહ્યું આગળ મેં કહ્યું કે સોનાના તમે દાગીના બનાવો, તેનો ઘાટનો ઘાટને આપણે નામ આપીએ છીએ, આપણે આખું મકાન બનાવી દીધું. પણ તમે વિચાર કરો કે મકાનમાં આપણે જે જે વસ્તુ વાપરી એ બન્યું ક્યાંથી? માટી, માટીનો જ ઘર, એ માટીનો જ હિસ્સો છે, માટીમાંથી જ ઘર બનેલું છે. અને જ્યારે ઘર પડી જાય છે ત્યારે એ ઘર સ્વયં માટી જ થઈ જાય છે, તો માટી જ બચે છે. એવી જ રીતે અનંત બ્રહ્માંડનો, આ જગતનો, આ સંસારનો દરેકનો જેનું મતલબ જેનું નામ એનો નાસ્તો નક્કી જ છે. તો ચાહે બ્રહ્મા હોય, ચાહે વિષ્ણુ હોય, ચાહે મહેશ હોય, ચાહે સત સ્વર્ગ હોય, નર્ક હોય કે વૈકુંઠ હોય, જે જે આપણે નામ ધારી છે એ બધાનો જ વિનાશ થવાનો છે. આ બધો જ માટીનો મકાન છે. તો આ બધા જ્યારે મહાપ્રલય થાય તે જેમ માટીનું મકાન પડી જાય છે અને શેષ માટી જ બચે છે અને બધી વસ્તુ માટી જ છેવટે થઈ જાય છે, એવી જ રીતે મહાપ્રલયમાં બધા જ અસ્તિત્વનો નાશ થઈ જાય છે અને છેવટે જે બ્રહ્મ તત્વથી આ અસ્તિત્વ આપણે જોઈ રહ્યા છીએ એ જ અસ્તિત્વ બચે છે અને એ જ બ્રહ્મ તત્વ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.